અરે આય મારા ભાઈ આય, તને જાજી ખમા હો વરાનો થાય મારા ભાઈ. મજામાં તો શું ને તું? આય ભેલા અંદર આય મારા વીરા, અંદર આય. આય મારા વીરા આય, તારા તબિયત પાણી કેમ છે વીરા?
બસ બેન મજામાં. તમારા તબિયત પાણી કેમ છે? ક્યાં ગયો મારો ભાણો?
હા ભાઈ, જો ને આય કાંઈ ધંધા હાલતા નથી, શહેરમાં ભાણો કમાવા ગયો છે.
બસ બેન, હવે હું કંટાળ્યો છું. હવે તો ધંધા માટે શહેરમાં જવું છે.
હા ભાઈ, જો ને આપણે કાંઈ જમીન જાગીર આપણી પાસે નમરે, આપણે કાંઈ બીજો કામ ધંધો નમરે, એટલે કમાવા માટે પરદેશ જવું પડે. આપણે શું કરીએ ભાઈ, આપણી પાસે થોડી કે જમીન જાગીર હતી.
અંતે જ બેન મેં શહેરમાં જવાનું વિચાર્યું છે.
ઠીક ભાઈ, ઈ તો બધું, પણ આ દીકરી કોણ છે ભાઈ?
અરે બેન, આ દીકરી મારા ભાઈબંધની છે. એના માતા પિતા એક્સિડન્ટમાં મરી ગયા છે, એટલે હું હારે લઈને આવ્યો છું.
ઠીક ભાઈ ઠીક.
અરે બેન, તમને ખબર જ છે કે મારા લગ્ન થયા નથી, એટલે મારે શહેરમાં કમાવા જવાનું છે, એટલે હું આ દીકરીને તમારી પાસે લઈને મૂકવા આવ્યો છું.
અરે ભાઈ, તું શું બોલસ? તું ગમે તેની દીકરી લઈને હાલો આવસ. આ અમારું જ માંડ માંડ પૂરું કરતા હોય, એમાં આવી બલાયુને અમે ક્યાં હાચવી?
ના બેન ના, આવું ના બોલશો. મેં એના માતા પિતાને વચન આપેલું છે, હું આવું ના કરી શકું.
ઠીક, એક તો તારી ભાણી અને બીજી મારે તો હવે આ.
બેન, હું તમારી આશાએ આવ્યો હતો, તમે મારા માટે આટલું જ નહીં કરી શકો? થોડા સમયની જ વાત છે.
ઠીક, તારે હવે તું આટલું બધું હવે મને કહેસ તો આ બલાઈ હવે ભલે રહી.
બેન, એને બલા નહીં પણ તારી દીકરી જ સમજજે. એના મા બાપનું અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું, એમાં એ બિચારીનો શું વાંક?
હા હા ઠીક છે, હવે ચારે જવું છે તારે?
સારું ચલો બેન, હું નીકળું છું. અને હા, આ ધાબળી એની માની છેલ્લી નિશાની છે, તે સાચવીને રાખજો.
હારું હારું ભાઈ, પોગીન હારા વાવડ દેજે.
આ બાજુ આવતા.
અરે મારી દીકરી, તું ખાઈ લે હો બેટા, ખાઈ લે, ખાઈ લે બેટા. તું તો ભણી ગણી મોટી હોશિયાર મોટી બેન થાજે હો. તારે તો ખાઈ પીને મજાનું ભણવા ગણવાનું, લેસન કરવાનું.
માસી, મને પણ ભૂખ લાગી છે, મને પણ જમવા આપો ને.
અરે તું ક્યાં બેહી છે? આમ નીકળ નીકળ, આઘી નીકળ. હમણે વચ્ચે તો તને જમવાનું આપશું. કામ ધંધા કાંઈ કરવું નથી, આઘું પાછું થઈને લાવો ખાવા. ક્યાંથી ખાવા દઈ?
જેડી વાલા વેરી થઈ રે, જગ આખું જાકર તું. જેડી વાલા વેરી થઈ રે, તારી ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે. તારી ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે. આયલને કહેજે, ભેડિયા વાળી પેઢી આવશે. મોગલને કહેજે, કચ્છ કબરાઉ વાળી આવશે.
સાની રહી જા મારી દીકરી, સાની રહી જા. તું કેમ રડે છે? હાલ, તને ભૂખ લાગી છે ને?
બધા જ છોકરાઓની માં છે, એક મારે જ નથી. કોણ જાણે મારી માં કેવી હશે? આજે તો મારી માસીએ પણ મને ગરબો લેવાની ના પાડી દીધી. હવે મને ગરબો કોણ લઈ આપશે?
અરે રે મારી દીકરી, તારે ગરબો જોઈએ છે ને? તું નિરાશ ન થા મારી દીકરી, હું તને ગરબો લઈ આપીશ. અરે રે મારી દીકરી, તારે ગરબો જોઈએ છે ને? હું તને ગરબો લઈ આપું. મારી દીકરી, તું નિરાશ ન થા. લે, આ લે તારો ગરબો.
કોણ હશે એ જે નાનપણથી હું મારી માસી પાસે માંગુ ને માસી મને ના પાડી દે અને હું બહાર આવીને વિચાર કરું મને કોઈ આવીને આપી જાય. ભૂખ લાગે ત્યારે જમવાનું અને અત્યારે ગરબો. કોણ હશે એ?
અરે મારી દીકરી, તું સૂતી છો કે જાગેશ? શું વિચારીશ દીકરી? જે તારી નાનપણથી બધી ઈચ્છાઓ પૂરી કરતી આવે છે હું તારી માં બોલું છું. જ્યારે તારી જનેતા તારી માએ જીવ મૂક્યો ત્યારે મેં એને વચન આપ્યું હતું કે તારી દીકરીની હું રક્ષા કરીશ, એનો આધાર હું બનીશ. જેનો કોઈ આધાર નથી એનો હું મોગલ આધાર બનીશ. તું ચિંતા ન કર મારી દીકરી, હું તારી સાથે જ છું. દીકરી, તું ખાલી તારા માસીને જઈને એટલું કહેજે કે મારા માની નિશાની છે જે મારા મામાએ તમને આપી હતી એ મને આપો, અને એ કાળી ધાબળી જ્યારે તું તારા માથે ઓઢીશ ને દીકરી, ત્યારે તને બધું સમજાઈ જશે. હું માં મોગલ બોલું છું, માં મોગલ.
હે, આ કોણ હશે? કોણ બોલતું હશે? કેમ મારા સપનામાં આવે છે? લાઈને એમને મને કીધું કે તારા માસી પાસે જઈને ધાબળી માંગજે એટલે તને બધી જ ખબર પડી જશે. હાલને હું માસી પાસે જાઉં અને કહું કે મારી માની મને નિશાની આપે. માસી, મારી માને ઈ નિશાની, મારી માની ઈ ધાબળી આપો ને. મારા મામાએ આમ તમને આપી હતી ને એ આપો ને.
શું ધાબળી ધાબળી કરસ? ધાબળીમાં શું કઈ ખજાનો ડાયટો છે? મારી ધાબળી લાવો, મારી ધાબળી લાવો, આપી દઉં તારી ધાબળી. અરે આ ધાબળી, નીકળ ઘરની બહાર.
આ મારી માની નિશાની છે. શું હશે આ ધાબળીમાં? લાઈને મને ઓઢવાનું કીધું હતું, ઓઢી જોઉં.
જગ આખું જાકર તું જેદી વાલા વેરી થઈ રે, જગ આખું જાકર તું જેદી વાલા વેરી થઈ રે, તારી ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે, તારી ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે, આયલને કહેજે ભેડિયા વાળી પેઢી ઘાલશે. મોગલને.
હું કોણ? મોગલ.
અરે મારા રામ, ઘરમાં તો અનાજનો દાણો રહ્યો નથી. આ બબે દીકરીઓ છે, હજી આ છોકરો શહેરમાંથી આવ્યો નથી, કાંઈ પૈસો ટકો કાંઈ મોકલાયો નથી. હવે મારે કેમનું પૂરું કરવું, જ્યાંથી લાવવું, શું કરવું? અરે રે, હું તો હેરાન થઈ જઈશું. જ્યાં જોઉં ત્યાં મારા ડબ્બા ખાલી, જ્યાં જોઉં ત્યાં ડબ્બા ખાલી, કાંઈ પણ મારા ઘરમાં નમરે. શું કરવું હવે મારે? અરે રે, મારો ભાઈ ક્યાં હશે, શું કરતો હશે અને ક્યારે આવે? મારો ભાઈ આવે તો મારા દુઃખની હું વાત કરું.
લો માસી, અનાજ પૂરું થઈ ગયું છે ને, આ અનાજ રાખો.
લે, આ તને કોને આપ્યું?
તમે કઈ ના વિચારો, આ લઈ લ્યો, મોગલની દયા જ છે.
હે ભગવાન, મારી દીકરીને શું થયું હશે? દવાખાના દવાખાના ફરી પણ ક્યાંય હમું આવતું નથી. હે ભગવાન, મારી દીકરીને હવે સારું થઈ જાય તો સારું ભગવાન.
માસી, બેનને શું થયું?
શું પૂછસ શું થયું છે? મારી દીકરીને તાવ આવ્યો છે, તને ખબર નથી? તોય પૂછસ શું થયું છે?
માસી, બેનને મારે હારે મોકલો, બધું સારું થઈ જશે.
જા જા, સારું થઈ જશે. તું શું મોટી ડોક્ટર છું?
શું માસી ઉદાસ થઈને બેઠા હો?
બસ કાંઈ નહીં બેટા, તું કઈ બાજુ જાસ?
હા માસી, મારી વાત જાઓ તો તમે હું ચિંતામાં હોય મને કહો.
કાંઈ નહીં બેટા, તારી બેન માંદી પડી, કોઈ વાતે હાજી થતી નથી.
હા માસી, તો દવાખાને લઈ જાઓ ને.
અરે બેટા, દવાખાનાની તો વાત જ જવા દે. મોટા મોટા ડોક્ટરને બતાવ્યું, હારા હારા નિદાન કરાયા, પણ કોઈ દીકરીને ફેર પડતો નથી. દીકરી તો ખાટલામાં ને ખાટલામાં છે મારા દીકરા.
આ એક મોગલમાનું મંદિર છે, અહીંયા તમે જી આવો, બહુ હારાવાના થઈ જાય છે.
હા હા, તો દીકરા હું એ જ કરું, મારી દીકરીને લઈને જી આવું.
લે ભાઈ, તું આવી ગયો? આટલા દિવસ ક્યાં હતો?
બેન, હું બહાર ગામ હતો પૈસા કમાવા, બધું સારું થઈ જશે હવે.
ઈ તો ઠીક ભાઈ, પણ આ તારી ભાણીને કેદુની મજા નથી. કેટલા કેટલા દવાખાના ફરી ભાઈ, પણ ક્યાંય હમું આવતું નથી. દિવસે દિવસે ભાણીની તબિયત બગડતી જાય. ભાઈ, હું સવારે ઘરના ઓટલે બેઠી હતી તો રાજાભાઈનો દીકરો અહીંયાથી નીકળ્યો, તે મને કે તમે શું મૂંઝવણમાં છો? પછી મેં બધી એને હકીકતની વાત કરી ભાઈ, તો એને મને કીધું કે મા મોગલનું મંદિર છે અહીંયા, અને અહીંયા તમે જાઓ, મા મોગલ બધોય સારું કરશે, અને અહીંયા એક ભુવાજી પણ સારા છે. ભાઈ, તું પણ અમારી હારે હાલ, મા મોગલના મંદિરે આપણે દર્શન કરતા આવી.
હા હા બેન, હું પણ આવું.
જગ આખું જા કરતું જેડી વાલા વેરી થઈ રે, જગ આખું જા કરતું જેડી વાલા વેરી થઈ રે, તારી ધીરજ ખૂટી જાય તો મોગલ ને યાદ કરજે, તારી ધીરજ ખૂટી જાય તો મોગલ ને યાદ કરજે, આયલ ને કેજે ભેડિયા વાળી પેડી ઘાલશે, મોગલ ને કેજે કચ્છ કબરાઉ વાળી આવશે. જય મમાઈ, જય મમાઈ.
એ મોગલ ફુવાજી.
જય માં મોગલ બેટા, જય માં મોગલ. આવો આવો ભાઈ, શું આવ્યા આ બાજુ?
જુઓ ને ફુવાજી, આ મારી ભાણી છે, કેટલા ટાઈમથી બીમાર રહે છે, કેટલાય દવાખાના ફેરવી નાખી, પણ કાંઈ ઉકેલ જ નથી આવતો.
હા.
તમે કંઈક આનો ઉકેલ લાવો ને, કંઈક માતાજી આગળ પ્રાર્થના કરો ને.
હા હા, હજાર હાથવારીમાં મોગલ બેઠી છે. હાલો આપણે એને પ્રાર્થના કરી.
બેન, માં મોગલ મને ઉજવાડે છે કે તમારા ઘરે કોઈ બીજી દીકરી છે?
હા, ઘરે એક દીકરી છે, એ મારા ભાઈના ભાઈબંધની દીકરી છે અને મારો ભાઈ લઈને આવ્યો અને મારા ઘરે મૂકી હતી અને મેં ઉછેરીને મોટી કરી છે.
અરે રે બેન, તમે તો બહુ મોટી ભૂલ કરી દીધી બેન. જે તમારા ઘરે દીકરી છે ને એની અંદર સાક્ષાત માં મોગલનો વાવો છે. બેન, નાનપણથી જ માં મોગલ એની હારે છે. જેનું કોઈ કાકા કુટુંબ નથી, મા બાપ નથી, પરિવાર નથી, એની આ બેઠી માં મોગલ છે. બેન, એ દીકરીને તમે હેરાન કરતા હતા, જમવાનું નહોતા આપતા, ત્યારે એ દીકરીને માં મોગલ સાક્ષાત હાથેથી જમાડતા હતા. અને તમે ગરબાની ના પાડતા હતા ને એને, ત્યારે માં મોગલે એને હાથો હાથ ગરબો આપ્યો હતો. અને તમે આવી દીકરીને હેરાન કરો અને માં મોગલ ઠપકો ન આપે, તમને એવું લાગે છે? આ માં મોગલે તમને ઠપકો આપ્યો છે. જેનો કોઈ આધાર નથી હોતો ને બેન, એનો આધાર માં મોગલ હોય છે. અને દીકરીઓ તો છે ને બેન, એ મોગલનો હૈયાનો હાર કહેવાય બેન. બેન, તમે માં મોગલ પાસે માફી માગી લો અને ઘરે જઈ અને દીકરી પાસે પણ માફી માગી લેજો, તો તમારી દીકરી એ હારી થઈ જશે અને તમારે એ લીલા લહેર થશે.
ભુવાજી, માફ કરજો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ. હવે પછી ક્યારેય એ દીકરીને દુઃખ હું નહીં દઉં અને જેમ મારી દીકરીને હાચવું છું એમ જ હું હવે એ દીકરીને હાચવીશ.
બેન, તો હવે ઘરે જાઓ તમે અને એ દીકરીને કહેજો કે આ દીકરીના માથે હાથ મૂકી દે એટલે તમારે બધાય હારાવાના થઈ જાય.
હાલો ભુવાજી, અમે હવે જઈશું. જય મા મોગલ.
જય માં મોગલ.
બા, મામા કેમ આપણને મૂકીને વહી ગયા?
બેટા, મામાને તો હજી ઘણાય કામ બાકી હતા એટલે મામા આપણને મૂકી અને ગયા. હાલ બેટા, આપણે ઘરે જઈ અને નાની દીકરીની માફી આપણે માગી લઈ. અરે દીકરી, તું આયા?
માસી, હું મોગલના દર્શન કરવા જતી હતી.
દીકરી, મને માફ કરજે, મેં તો તને ઘણા દુઃખ દીધા છે, પણ હું તો તને ઓળખી ન શકી. દીકરી, હું તને ઓળખી ન શકી.
અરે માસી, એવું કાંઈ ના હોય, તમે ઘરે જાઓ, હું માના દર્શન કરીને આવું છું.
હાલો બેટા, અમે ઘરે જઈએ છીએ. અને હા બેટા, તું પણ જલ્દી ઘરે આવજે હો.
લે, આ તો અહીં હતી, તો અહીંયા આપણને હામી મેલી હતી, કોણ હશે?
લે માસી, તમે આવી ગયા, લો તમારા હાટું પાણી લેતા આવો.
હા, લેતી આવ.
લે બા, આ તો અહીંયા હે, ઓલું કોણ હશે?
હા, તો એ કોણ હશે?
બા, ઈમાં મોગલ તો નહીં હોય ને?
હા હો દીકરી, તારી વાત એ સાચી, એ જરૂર મોગલ હશે.
લો માસી, પાણી પી લ્યો.
બેટા, મેં તને બહુ હેરાન કરી છે, બહુ દુઃખ આપ્યા છે, બહુ તને ત્રાસ આપ્યો છે. અને તું કહેતી હતી કે બેનને મારી હારે મોકલો, પણ મેં તારી હારે બેનને ન મોકલી. મોકલી હોત તો સારું હોત.
કાંઈ નહીં થાય બેનને.
બાબા, મને બધું સારું થઈ ગયું, મને બધું મટી ગયું.
આ તો બધી માં મોગલની દયા છે. બોલો મોગલ માની
જય.